સાફો બાંધવાની ખુશી સહન નથી થઈ રહી રમેશભાઈથી, તમે જોઈ શકો છો કેટલા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. હવે લગ્ન સિઝન આવી રહી છે અને લગ્ન સિઝનમાં સાફા બાંધવા માટે તમારે સંપર્ક કરવો હોય તો સલમાનભાઈ સૌથી વધારે બોપલ, ચાંદખેડા, પાલડી, નવરંગપુરા, નારણપુરા દરેકે દરેક જગ્યાએ, અમદાવાદ, કઠલાલ, મોડાસા, ધનસુરા જેવા દરેકે દરેક જગ્યા ઉપર સાફા બાંધશે અને સાફો કેવી રીતે બાંધે છે એની પણ હું તમને વિડીયો દ્વારા માહિતી આપીશ. તમે વિડીયોના માધ્યમથી સાફો બાંધવાની ખુશી સહન નથી થઈ રહી રમેશભાઈથી, તમે જોઈ શકો છો કેટલા ખુશ થઈ ગયા છે રમેશભાઈ. રમેશભાઈ બહુ જ ખુશ મિજાજ માણસ છે. વિડીયોને લાસ્ટ સુધી જોજો, બહુ જ મજા આવવાની છે મિત્રો. તો મિત્રો, જોઈ રહ્યા છો તમે વિડીયોના માધ્યમથી કે કેવી રીતે સાફો બંધાઈ રહ્યો છે. જોત જોતામાં 5 મિનિટમાં સાફો બાંધી દે છે એવી કલા છે. મજબૂત કલા સાથે તમે આખો વિડીયો જોજો, ખૂબ જ મનોરંજન સાથે આ વિડીયો બનાવ્યો છે અને કંઈક શીખવા પણ મળશે મિત્રો, જીવનમાં ઉતારવા જેવી વસ્તુ છે. અને લગ્ન પ્રસંગના ઓર્ડર પણ લેવામાં આવે છે. સાફામાં તમને કલર ચોઈસ પણ મળવાની છે. મિનિમમ 50 નંગનો ઓર્ડર લેવામાં આવે છે, જેની કિંમત 120 રૂપિયા રાખી છે એક સાફો બાંધવાની. અને વધારે ઓર્ડર હશે ને મિત્રો તો ભાવ પણ કરી આપશે, વ્યાજબી ભાવમાં થઈ જશે. બોપલ, નારણપુરા, નવરંગપુરા, ચાંદખેડા, ચાંદલોડિયા, ઘાટલોડિયા, પાલડી, દરેકે દરેક સાઉથ બોપલ હોય કે પછી કોઈ પણ જગ્યા હોય, વાસણા હોય, મકરબા હોય, જુહાપુરા હોય, ફતેવાડી હોય, કોઈ પણ જગ્યાએ તમારે સાફો બંધાવડાવવો હોય તો ચોક્કસથી 2થી 3 જાતની ડિઝાઇનોમાં બંધાઈ જશે મિત્રો. એવું ના સમજતા કે આ એક જ પેટર્ન આવડે છે. દરેકે દરેક પેટર્ન તમે જેવી પેટર્ન કહેશો ને એવી સાફામાં પેટર્ન બની જવાની છે. હવે તમે મિત્રો લુક જુઓ કે કેટલો સરસ લુક આવ્યો છે સાફો બાંધ્યા બાદ. તો મિત્રો, આ રીતે સાફા બંધાય છે. તો તમે જોઈ રહ્યા છો કે પહેલાં કેવું હતું ને અત્યારે કેવું રિઝલ્ટ આવી રહ્યું છે સાફાનું. આ રીતનો સાફો બંધાવવાનો છે. તમને નજદીકથી પણ બતાવી દઉં છું કે કેવી રીતની ડિઝાઇનિંગ લાગવાની છે. સ્ક્રીન ઉપર નંબર પણ તમને આપી દઈશું. સ્ક્રીન ઉપર નંબર પરથી કોલ કરજો અને તમે એકવાર ઇન્ક્વાયરી કરજો. કઠલાલ, કપડવંજ, ધનસુરા, મોડાસા, બાયડ જેવા નજીકના સ્થળો જે પણ છે, દહેગામ થઈ ગયું આપણે, પછી કડી છે, કલોલ છે, ગાંધીનગર છે, આ બધી બધી જગ્યા ઉપર સાફો બાંધી આપવામાં આવશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને તમારે કલર ચોઈસ જોવી હોય તો પણ હું તમને બતાવી દઉં છું. આપણી પાસે કેસરી કલર છે, પછી રજવાડીમાં સ્પેશિયલ અત્યારે રજવાડી સાફા ખૂબ જ માર્કેટમાં ચાલી રહ્યા છે, ટ્રેન્ડિંગ છે. રજવાડીમાં પણ તમને 2થી 3 ડિઝાઇન મળવાની છે. એક ઓફ પિંકમાં પણ અમારી પાસે છે. પછી મલ્ટી કલરમાં પણ તમારે જોઈતું હોય ને તો પણ તમને સાફા મળી જવાના છે. મિત્રો, લુક આવવાનો છે 110%. સૌથી પ્રીમિયમ ક્વોલિટીનું ફેબ્રિક સાફા માટે યુઝ કરવામાં આવે છે, જે લગ્નના સિઝનમાં પછી કોઈપણ પ્રકારનું પ્રચાર હોય કે એ રીતનો પણ ઇવેન્ટ હોય ને તો પણ અમે ઓર્ડર લઈ લઈએ છીએ. તો ચોક્કસથી તમે એકવાર ઇન્ક્વાયરી કરજો અને વિડીયો અમદાવાદમાં અને ગુજરાતમાં શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય હિન્દ.